લીધું કે બાકી? બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને એ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. અને સ્વાગત છે અમારા લાઈવમાં. અને આજે thank you all friend, મારા 63,000 સબ્સ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો thank you, support કર્યો છે એવો કાયમ કરતા રહેજો. Thank you, તમારો દિલથી ખૂબ ખૂબ આભાર.
શું કહે છે? મારે તો થોડી પીવડાવે બોલો.
જય ગૌ માતા. હાય, જય માતાજી ભાઈ, કેમ છો? જમી લીધું કે બાકી?
તું તારી માં મારી માં કે.
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભાઈ thank you, તમારે ફર્સ્ટ લાઈક આવી છે અને સેકન્ડ લાઈક આવી છે એ કોમેન્ટ કરજો. અને thank you, મારે આજે 63,000 સબ્સ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. બાકી છે એમને? અમે જમીને બસ હાલ બેઠા. તમારું નામ કોમેન્ટ કરજો અને તમે ક્યાંથી જોવો છો વિડીયો એ પણ કોમેન્ટ કરજો. મારી ચેનલમાં શોર્ટ વિડીયો, બસ અવનવા શોર્ટ વિડીયો હોય છે, તો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો. મામા અમે નહીં વાસ્તો ઘડી ગયા છે ને બે હજાર
એ હોઈ રહ્યો હે.
હુઈ રહ્યા, પણ વાસ્તો ઓલું તો નથી કરતો ને. Thank you બધાને.
તો નહીં, હું તો હુઈ જવાનું પાછું. કોઈ જો કોઈ નહીં બોલ.
જસપાલ રાજપૂત, ગામ આલીદર. Thank you ભાઈ, thank you Jaspal ભાઈ. જય માતાજી, ગામ આલીદર. જય માતાજી. મેં જોયું નથી પણ thank you. હું રાધનપુરથી લાઈવ છું. Thank you ઘણા ભાઈ, thank you, thank you. જમી લીધું કે બાકી?
તારી માં મારી માં
કેમ છો ને જય દ્વારિકાધીશ.
તારી માં મારી માં.
જોયું દીદી? નહીં ભાઈ, મેં નથી જોયું કોડીનાર, મેં નામ પણ નથી સાંભળ્યું. જય માતાજી, જય દ્વારિકાધીશ.
હમ.
આજે મારે 63,000 સબ્સ્ક્રાઈબર પૂરા થઈ ગયા. હા, દીવ, દીવ નામ સાંભળ્યું, જોયું નથી. દીવ નામ સાંભળ્યું છે. રાધે
હવે તો બધી મને બે અવાજ જ સારું.
જય માતાજી. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. ને મારા ચેનલમાં short video, daily short video upload થાય છે સવારે.
અને ડેલી 8 વાગે લાઈવ હોય છે આજે. હા, 8 વાગી ગયા કમ્પ્લીટ, 8 વાગે. ડેલી 8 વાગે લાઈવ હોય છે અને સવારે વહેલા એક શોર્ટ વિડીયો અપલોડ થાય છે. જય ભગવતી ઠાકોર, કેમ છો? બસ મજામાં છું, તમે કેમ છો? કાલે મારું લાઈવ પત્યા પછી તમારી કોમેન્ટ આવી હતી. હું રાધનપુરથી છું ને આજે મારે 63,000 સબ્સ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો thank you. Support કરો છો એવા કાયમ કરતા રહેજો. મારા શોર્ટ વિડીયો તો તમને હોય 100% તમને ગમશે જ, કેમ કે શોર્ટ વિડીયો થોડા કોમેડી હોય છે. Thank you. Radha કા પાગલ કૃષ્ણા, thank you ભાઈ. કેમ છો બધા? બધાએ જમી લીધું? બાકી વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં તો બસ કોમેન્ટ તો કરી છે, તો વિડીયોને લાઈક કરી દેજો. ઓકે, જમી લીધું તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં તો તમે કોમેન્ટ તો ઘણી આવી છે પણ લાઈક નથી આવી. વિડીયોને લાઈક કરજો. બસ હું પણ હાલ જ જમીને લાઈવ ચાલુ કર્યું. બસ હાલ જમીન લાઈવ આવી છું અને જોયું તો મારે આજે 63,000 સબ્સ્ક્રાઈબર પણ પૂરા થઈ ગયા, હાલ જ પૂરા થયા. બધા કેમ છો? વિડીયો ક્યાંથી જોવો છો કોમેન્ટ કરજો. જામનગરથી જોવા માટે thank you. હું છેક રાધનપુરથી લાઈવ છું. કેમ છો બધા? જય માતાજી. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારિકાધીશ, જય ગૌ માતા. કેમ છો? બસ મજામાં છું, તમે કેમ છો ભાઈ? લાઈક કરવા માટે thank you. Channel બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નહીં ભાઈ, ઓળખતા નથી, પણ લગભગ તમે રોહિતભાઈ છો.
લગભગ તમે રોહિતભાઈ, તો તમે હું સાચું બોલે ખોટું તો કોમેન્ટ કરજો. હા બેન, હા, જો ઓળખી ગઈ. એમ તો ઘણા ખરાની તમે જે તમારી ચેનલ રાખો એ જ રાખજો, કેમ કે તમે પછી બીજાના લાઈવમાં જશો તો તેમને વાંચવામાં તકલીફ થશે, ઓળખી નહીં કે. બસ હું તો ઓળખી ગઈ. The Janvi Thakor official, જય માતાજી. વિક્રમભાઈ, કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો. અને જમી લીધું રોહિતભાઈ? બધાએ જમી લીધું કે બાકી? બસ મજામાં છું, તમે કેમ છો? અને અમારો ડેલી ટાઈમ છે 8 વાગ્યાનું. ગેડાથી ઝૂમ ઝૂમ વિડીયો. ઓકે, ઓલી ચેનલ બંધ થઈ ગઈ છે એમ ને? બસ મજામાં છું. આ નવી ચેનલ છે, તો તમારી કોઈ એ ચેનલ હેંગ મારી, તમારી આઈડી હેંગ મારી હશે, તેમાં તમારી ચેનલ જતી રહેશે. પાસવર્ડ સારો રાખવો જોવે ને. નવી છે. ઓકે ભાઈ, તમારી નવી ચેનલ છે તો એ છતાંય અમે ઓળખી ગયા તમારી ચેનલ નવી હતી તોય. ને અમારો ડેલી 8 વાગ્યાનો ટાઈમ છે લાઈવનો ફિક્સ, અને વહેલા સવારે અમારો શોર્ટ વિડીયો અપલોડ થાય છે. મોબાઈલ ખોવાઈ ગયો. ઓકે, મોબાઈલ ખોવાઈ ગયો. ભગવાન
હે દાદી.
ભગવાન ભાઈ લાઈવ, ભરતાનભાઈ લાઈવ આવે છે, એ મોડા આવે છે, ભગવાન ભાઈ નહીં. તમારું નામ? મારું નામ છે ભગવતી.
એ ક્યાં પડ્યો છે?
ગયા. હા, સાચી વાત, તો એ ઓળખી તો ગયા છે.
હે.
તો તમારી આ ચેનલમાંથી મને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મહાકાલ ભાઈ, કેમ છો? કેમ છો બધાને? તમે બધાએ જમી લીધું કે બાકી છે? અને ચેનલમાં જો કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારું ગામ છે રાધનપુર. ઓકે, સબસ્ક્રાઈબ કરી દીધો. અને મારા શોર્ટ વિડીયો હવે થોડા કોમેડી હોય છે, તો તમને જોવાની પણ મજા આવશે.
ખોળવું ને
અને એના વિડીયો ચાલે છે પણ વધારે સારા, કેમ કે એક અઠવાડિયાથી હું લગભગ શોર્ટ વિડીયો છે જે કોમેડી જ બનાવું છું.
થઈ ગયું છે ને.
જય મહાકાલ ભાઈ.
મેં તો
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચોક્કસ બેન સપોર્ટ આપશો. ઓકે ભાઈ, thank you, તમારો ખૂબ ખૂબ આભાર. અને અમારા લાઈવમાં આવ્યા છે એ બદલ પણ ખૂબ આભાર તમારો.
મારા પગને વસી કરી.
વિડીયોને લાઈક કરી એ માટે અને કોમેન્ટ કરી એ માટે પણ તમારો બધાનો ખૂબ દિલથી ખૂબ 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 આભાર, thank you. અને મારે આજે 63,000 સબ્સ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો thank યુ.
પગને વચતી કરે.
જેવો સપોર્ટ કરો છો ને એવા કાયમ કરતા રહેજો.
Thank you all friend. જૂની આઈડીમાંથી તમારી ચેનલ ગોતી. ઓકે, જૂની આઈડીમાંથી ગોતી છે એમને. હા, એ તો bj mahesh official લખે ભગવતી ઠાકોર સિનાડ કરશો તો પણ મારી આઈડી આવી જશે. Thank you, thank you, thank you. આજે મારે 63,000 સબ્સ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. અને જો તમારો ફોન ખોવાઈ ગયો હોય તો તમારી જે ફોનની આઈડી, તમારી ચેનલ જે છે એનો જો તમારે પાસવર્ડ ખબર હશે તો અમારી ચેનલ પાછી આવી શકશે, ભલે ફોન ખોવાઈ ગયો હોય તોય. તેનો પાસવર્ડ ખબર હશે તો તમારી ચેનલ તમને પાછી મળી ગઈ છે. ફોન તો કદાચ નહીં મળી કે. જય માતાજી પિયુષભાઈ, કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો. જમી લીધું કે બાકી? જે તમે ચેનલ બનાવો છો જેનો જે પાસવર્ડ મારો છો નથી આવતી. Thank you પિયુષભાઈ. રાજકોટ જઈ આવો. હા, જઈશું, જશું જશું કોક દાડો અમારો ટાઈમ આવશે તો અમે રાજકોટ, મોરબી બધે ફરવા જશું.
પણ એમ કરો.
જો તમે ચેનલ બનાવો તો તેનો પાસવર્ડ યાદ રાખો અને પાસવર્ડ એવો બનાવો કે તમારી ચેનલ હેક ના મારી જાય કોઈ. અને તમારી જીમેલ આઈડી મહેરબાની કરીને કોઈને ના આપવી. જો તમારી ચેનલ હોય કે ના હોય તો તમારી જીમેલ આઈડી કોઈને ના આપવી. પાસવર્ડ યાદ છે એ નથી આવતો. ઓકે, ન કે પાસવર્ડ યાદ હોય તો તમારી ચેનલ આવી શકે.
ગોળી લે ગોળી.
અને પાસવર્ડ સ્ટ્રોંગ રાખો એટલે કે કોઈ જેથી કરીને કોઈને યાદ પણ ના આવે, ખુદ આપણાને જ ખબર હોય. આઈડી હતું રાજકોટ, મોરબી રખડી ગયા. ઓકે, ચેનલ હતું એટલે બધે જઈને આવ્યા એમ ને. તમારો પાસવર્ડ તમને યાદ છે તો ચમ તમારી ચેનલ તમને નથી? ચેનલ ચાલુ છે, હજુ બંધ નથી થઈ. જીમેલ આઈડી ખબર છે રોહિતભાઈ તમને તમારી જીમેલ આઈડી ખબર છે?
હવે તું મારો ગરીબનું નામ હોય મારે શું બનાવી? હે, હું કહેતો લે ચાલુ કેમ? હે,
હજી વિડીયો દેખાડે છે. Thank you પિયુષભાઈ. તમે અને રોહિતભાઈ, તમારી જીમેલ આઈડી તમને ખબર છે?
ઓલે બંધ કર્યું.
જય વિહતમાં નરેશભાઈ. યાદ નથી કે યાદ છે? ખાલી એટલું કહું તો કદાચ જો તમારી હું મદદ કરી શકીશ તો કરી કહું.
બીજો ફોન લાવી પણ હાથ ના પણ
તમારી જીમેલ આઈડી કદાચ ખબર હશે તો ચેનલ.
તને ના ખબર પડે કેટલો ભૂખો તો હું.
એ તો આ હાથે પકડ્યું છે, એના ટેન્શન કરીશ તું. હું હાથે અડું નહીં.
હા, પૂરી કોશિશ કરી દીધી, નથી આવતી બેન.
ખાલી થોડોક લાઈન દોડમાં હાથ
ઓકે, હું તો પણ જીમેલ આઈડી તમને કદાચ ખબર હોત તો એમ કે કંઈ થઈ શકો.
દોડિયામાં કે સમક લાય.
કચ્છમાં
એટલે આટલી હેઠ કરતા આમ શું કરે?
તો ઓકે, કચ્છમાં ફોન કર. જય માતાજી રમેશભાઈ, કેમ છો? ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
એટલે પણ ભોડી હા
બાપાના આવેલા છો? નહીં, હું ગેડા નથી આવેલી, પણ આવવાનો વિચાર છે.
કેમ લઈને આવ્યા?
અમને પણ કોશિશ કરી.
આ તો ત્યાં તો પડે, એના કરતા હું ધોઈ ગયો હોય.
ઓકે,
જો પછી.
તો વાંધો નહીં, આપણે બીજી ચેનલ બનાવી છે, એના માટે એમાં ફૂલ મહેનત કરો તો આગળ વધાશે. કેમ કે અમે પણ જે અમારી આજે 63,000 સબ્સ્ક્રાઈબર પૂરા થઈ ગયા, એ એક દિવસ અમારે 0 સબ્સ્ક્રાઈબર હતા. હવે એ ચેનલ ભૂલી જાઓ બેન. ઓકે, અમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશું. અમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. અમારી આઈડી હેક થઈ ગઈ હતી, મેં પણ વગર પાસવર્ડ અને નંબર. ઓકે, તમારી પણ આઈડી હેંગ થઈ હતી એમ ને? ઓકે, તમારા ન્યૂ સબસ્ક્રાઈબ મારી ચેનલમાં કોમેન્ટ કરી દેજો, કેમ કે તમારી હજુ નાની ચેનલ છે તો હું સર્ચ મારીશ તો આવશે નહીં. હેલો, જય માતાજી સુરેશભાઈ, કેમ છો? જે કે રાવ, જય માતાજી, રાધે રાધે, કેમ છો? ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. આજે મારા 63,000 સબ્સ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો thank you. અને ડેલી અમારે 8 વાગ્યાનો ટાઈમ છે લાઈવનો, અને અમારે ડેલી 8 વાગે વહેલા સવારે એક શોર્ટ વિડીયો અપલોડ થાય છે, તો અમને સપોર્ટ કરજો. બસ હાલ હવે તમારી જોડે વાતો કરીએ છીએ. બસ હું પણ મજામાં, એકદમ મજામાં, જો ફાઇન. કેમ છો બધા? અમારા શોર્ટ વિડીયો છે જે કોમેડી હોય છે, તો તમને જોવાની પણ મજા આવશે. હું ને કુક્કુ, અમારે લાડકવાઈ કુક્કુબેન પણ 6 વર્ષની છે, પણ સારી એક્ટિંગ કરે છે, તો જોવાનું ભૂલતા નહીં. અબ લેટ આતા હું લાઈવ મેં. ઓકે ભાઈ, વાંધો નહીં, વાંધો નહીં. તમે બધા લેટ આવો કે લાઈવ પૂરું થયા પછી લાઈવ જોવો, પણ લાઈવ જોજો અમારું લાઈવ પૂરું થયા પછી પણ લાઈવ તો જોજો. કેમ છો બધા?
બધા ફટાફટ કોમેન્ટ કરજો, કેમ કે હવે લાઈવનો ટાઈમ ખતમ થવા આવ્યો છે. લાઈવનો ટાઈમ પૂરો થઈ ગયો આવ્યો છે, તો તમારે જે પૂછવું હોય. મેં તો રોજ લાઈવ દેખતા હું કે બસ મજામાં છું. તમે તો હા કાયમ લાઈવ જુઓ છો. અમુક જે માણસો છે એનો દિલથી ખૂબ આભાર છે, મારું ડેલી લાઈવ જુએ છે. જાઓ, ઓકે, તમે સુઈ જાઓ હો. હજુ અમારે 4 મિનિટ લાઈવ ચાલુ રહેવાનું છે. અમારે બક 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 4 મિનિટ કરવાની છે. જય વિહતમાં નરેશભાઈ, કેમ છો તમે? ક્યારે આવી ગયા? પણ એક ભાઈને થોડી પ્રોબ્લેમ હતી એટલે તમે પડ્યા હતા. વિડીયોને લાઈક કરી દેજો. હા, અમે જમી લીધું છે, તમારે બાકી છે એમને? અમે બસ અમે જમી લીધું, તમારે કઈ જમવું નહીં, અમે તમારે હાટાનું ખાઈ લીધું છે. Thank you ભાઈ 10મી લાઈક કરવા માટે. મારે હજુ બેન, ઓકે, મારા વિડીયોમાં કોમેન્ટ કરે, હું ફ્રી. ઓકે, એટલે આપણે રોહિતભાઈ, તમે પિયુષ પટેલ નામની જે ચેનલ છે, પિયુષભાઈને કોમેન્ટ કરજો, એ ફ્રીમાં તમને પ્રમોશન કરી દેશે. હું પણ તમને ફ્રીમાં પ્રમોશન કરી દઈશ. તમને પ્રમોશન વીડિયો અમે વોટ્સઅપમાં મૂકી દઈશું, તો તમે કોમેન્ટ કરી દેજો તો તમારા સબસ્ક્રાઈબર વધી જાય. અમે તમને ફૂલ સપોર્ટ કરીશું. તો આપને ખાના, ઓકે ઓકે, જાઓ તુમ આપ જાઓ. સુરેશભાઈ, તમે જઈ શકો છો જમવા, પણ પાછળથી અમારું લાઈવ જોઈ લેજો. જય માતાજી અશોકભાઈ, ઘણા દિવસે જય માતાજી ભાઈ ને સ્વાગત છે અમારા લાઈવમાં. મારે અશોક ઠાકોર કરીને છે, એ પણ અમારા બહુ જૂના સબસ્ક્રાઈબર છે. રોહિતભાઈ હાલ લાઈવમાં નથી લગભગ. કેમ છો? જય માતાજી.
નથી કેમ કે સાચી વાત, તમારે શું ખાવાનું છે? મેં ખાઈ લીધું. ગેળા બાજુ આવશું. ઓકે, અમે આવીશું તમારા ગેળા આવીશું તો ચોક્કસ તમારા ઘરે આવશું. અમે રમેલમાં છીએ વિહતમાની. ઓકે ભાઈ, તમે વિહતમાની રમેલમાં છો. મારે છે રોહિતભાઈ હાલ લાઈવમાં નથી ભાઈ. પિયુષભાઈ, તો તમે મોબાઈલ નંબર તો લખ્યો છે પણ એ હાલ લાઈવમાં નથી. Okay, bye bye, good night. Okay Sureshbhai, આપ જઈ શકો છો અને અમારું લાઈવ પણ હવે 30 સેકન્ડ માટે જ છે, વધારે નથી, કેમ કે અમે પણ હવે ઊંઘવાની તૈયારી, જમી તો લીધું છે પણ. ઓકે, હવે બાય, જય માતાજી. ફરી કાલે મળીશું લાઈવમાં 8 વાગે. તો અને thank you અમારા લાઈવમાં આવવા માટે, અમારી જોડે વાતો કરવા માટે.
એ હું તો ઊભો કરું છું.
ને ફરી કાલે લાઈવ થશું. ને thank you, મારા 63,000 સબ્સ્ક્રાઈબર આજે પૂરા થઈ ગયા છે. તો ફરી કાલે મળીશું ને સપોર્ટ કરો છો એવા કાયમ કરતા રહેજો. ને મારા શોર્ટ વીડિયો છે એ કોમેડી હોય છે, તો જોવાનું ભૂલતા નહીં મારા કોમેડી વીડિયો. ઓકે, બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ નાઇટ બધાને, બાય.